પાદરા તાલુકાના ચોકારી ગામ ખાતે ગ્રામ પંચાયતના છ સભ્યો સાથે મોટી સંખ્યામાં તેમના સમર્થકો કોંગ્રેસ છોડી ભાજપમાં જોડાયા. ચોકારી ગામ ખાતે ગામ પંચાયતના છ સભ્યો સાથે મોટી સંખ્યામાં તેમના સમર્થકો ભાજપમાં જોડાયા.
ભારત માતા કે. પાછળનો અવાજ નથી આવતો. મિત્રો, આજે ચોકારી ગામે જે કાર્યકર મિત્રો, છ વોર્ડના સભ્યો એમના સમર્થકો સાથે વિશ્વની સૌથી મોટી ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે, તો એક આનંદ અને ઉલ્લાસ હોવો જોઈએ. બધા દિલથી એકવાર ફરી આહવાન કરીશ અને ભારત માતાની જય બોલાવીશ અને મીડિયાના મિત્રોને વિનંતી કરીશ કે જરા એમનો ફોટો લઈ લે. ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. ધન્યવાદ. મિત્રો, આજે ભારતીય જનતા પાર્ટીમાં જે પણ કાર્યકર મિત્રો કોંગ્રેસ છોડીને ભાજપમાં જોડાયા છે, મિત્રો, હું તમને ચોક્કસપણે એક વાત કહીશ કે તમે ભાજપમાં તો જોડાયા છો, પણ સાથે સાથે વિકાસની યાત્રામાં જોડાયા છો. માનનીય નરેન્દ્ર મોદી સાહેબ ગુજરાતમાં, ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને પાદરામાં ચૈતન્યસિંહ ઝાલા બાપુ. આજરોજ ચોકારી મુકામે ચંદ્રિકા માતાના પ્રાંગણમાં Bharatiya Janata Party one nation one election આ કાર્યક્રમમાં આજે ચોકારી ગામના ચારસોથી પાંચસો યુવા મિત્રો આજે ભારતીય જનતા પાર્ટીમાં કોંગ્રેસ છોડી અને જોડાયા છે. એમાં ગ્રામ પંચાયતના છ સભ્યો સંજયસિંહ સામતસિંહ ઉર્ફે પિન્ટુભાઈ, ધર્મેન્દ્રસિંહ પડિયાર, શીતલબેન મહેશભાઈ, ચંદ્રિકાબેન મનુભાઈ કટારિયા, મહેશભાઈ વણકર, જયદીપસિંહ જસવંતસિંહના ધર્મપત્ની બરોબર ગ્રામ પંચાયતના સભ્ય છે એ તથા સાથે ગામના આગેવાન એવા બળવંતસિંહ ગોહિલ અને ચિમનભાઈ કટારિયા એ એમના લગભગ ચારસો થી પાંચસો કાર્યકરો અને સમર્થકો લઈ અને કોંગ્રેસ છોડી અને આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે.
હું દિલથી એમનો આભારી છું અને એક વાત ચોક્કસ કહીશ, અને જે નરેન્દ્ર મોદી સાહેબ, વડાપ્રધાન, મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને પાદરા તાલુકામાં ચૈતન્યસિંહ ઝાલા, આ ટ્રિપલ એન્જિનની સરકારમાં આજે ચોકારી ગામના ચારસોથી પાંચસો કાર્યકર મિત્રો વિકાસ યાત્રામાં જોડાયા છે, એ બદલ હું એમનો દિલથી ખૂબ ખૂબ આભાર અને ધન્યવાદ આપું છું.